જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અમાર જલો આવ્યો જો અહીંયા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આવો જોઈને ઓલે ઘેર જવાની તૈયારી હે.
હા, અમાર મગલીબેન ને વીરુ જીયા ને બધા તૈયારી કરે ને હું જલો એક બાજુ. અમે બે કઈ અટાણ નથી જાવ ને એ બધા કે અટાણ જાઉં આવજો ભાઈ. અમાર બેન લગભગ
હું હું જાય.
હજુ આ મારી બાજુમાં છટકી ગયો. ઘણી ઘણી છટકા રાખ બેટા, તારા તો હું કઈ દે લઈ આવું, તું મારી ધારો હતો અટાણ સુધી. હે
જો જો મારું આપણું કૂતરું આવ્યું હતું, એને મને રમાડવું હતું. ડોગી હે આપણું. પરિવારે ખેરે ભાગી જાય મારાથી દળી.
ગાડી તમારી લઈ ના મને કાયમ યાદ રહે કે હું હાલી ગઈ છે. હાલ જમવા.
હાલો બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલ કોઈને જમવું હોય તો
પાર્ટી પાર્ટી આપણી તો એન્ટર થઈ ગઈ છે રસોડામાં.
કાનૂન મરચાં વઘારે
ફૂલ રસોડું ભરાઈ ગયું છે આખું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તમારે ખાવું હોય તો આવી જાજો બધા આજ કરે ભેગા.
એકદમ.
સત્સંગ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, અટાણામાં છે ને એક એક ગરમ રોટલી ખાઈ છે ને એટલે ગણી કહેવાય, તો એમ છે કે જો
આ બાજુ કથા હાલે મમ્મી દીકરાની. જો ખાવું ન ખાવું ની માલે.
નાથથી નોખો જ હોય જો કાયમ વધારે નાથથી નોખો હોય ને અટાણ વધારે રોટલી મૂકે.
જોજે હે કાઈ અમે
મને મને ખબર જ છે, આ ખાયા જ નહીં વખાર.
હાલ તું વયો જા અંદર ખાવા. જીને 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 ઓલા ઘરે આવવું હોય ને એને બધાને ખાવા ને, બાકી એક નથી લઈ જવા.
આગળ હું તો જા
હા એમ.
ખાવાનું.
હા, આપણા ભાઈ મને ખાવા બરકીને વયા ગયા. હાલે તું બી ઓલા ઘરે જવું હોય ને તો ખાઈ લ્યો, બાકી અહીં બેઠા રહ્યો. આવું હે
ખાવાનું આવા ખાવું પડે.
અહીં ખાવું પડે હાલ.
ના ના તો
હમ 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 હમ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આજ વળી નવો ધંધો ઉખેર્યો હે. જો આપણે છે ને વેલ્ડિંગનું કામ કરવાનું છે આજે ભાઈ. તો આપણે હવે જો અહીં વેલ્ડિંગની પેટી ચાલુ કરી દીધી છે. બે ટાંકા માર લીધા છે, પણ ચશ્મામાં જરાક વધારે દેખાય ને એ નડે છે. કાકાને કીધું તમે આવો. કાકાએ હમણાં એનું પાઇપમાં વેલ્ડિંગ કર્યું છે ને, કાકાને વેલ્ડિંગ સારું આવડે છે મારા કરતાં, એટલે કાકાને કીધું બે પાઇપમાં મને જોડી દો ને તો પછી બીજા હું કરી રાખે, કેમ કે આ જોડાઈ જાય ને પછી આનો માપતાલ કરીને કપાય. હાલો ભાઈ, વેલ્ડિંગ તો કરી ગયા કાકા બે કટકામાં. યાદ જ ના આવ્યું વિડીયો બનાવવાનું, પાછા વાતું સડી ગયા હતા અમે. હવે અમારે આને સહેજ ઊંચો લઈ જઈ માપ કરીને પછી કાપવાના હે કટકા, જે વધઘટ થાય છે નહીં. તો જો મસ્ત આપણું વેલ્ડિંગ થઈ ગયું છે. કાકા હેવી કારીગર છે, જો લીટો મારી દીધો ના રાજુ.
કેવું છે આમ કઈ રીતે હાંકવી ને
હા, તો આપણે આ બે પાઇપ જોડી લીધા છે. હેરાન ચાલીસ ફૂટની લંબાઈ થઈ ગઈ છે. હવે માપ કરી લઈ, કેમ કે થાંભલા નીચે થળિયું હોય ને એ પોળું હોય અને ઉપર જતા જતા હાકડો થતો જતો હોય, એટલે ઊંચા લઈ જઈ માપી અને પછી આપણે એને કાપી નાખી.
હમ
કાપ્યા પછીનો ઓલી સાઈડનો આપણે પાછા બીજા કટકા હલાડવાના છે. અમારે રાજુભાઈ જો માવા બનાવી રહ્યા છે. હાલો માવો ખાતા હોઈએ હાલો.
માવા દેવની કૃપા.
હા, અમારા ઉપર માવા દેવની કૃપા છે તે જો અટાણમાં નાઈ રહ્યા પરવે હતી. અને આજે વરસાદની શક્યતા છે, આવીએ તો જો હું આગળ.
એટલે કાલ તક નો રહી જ ગયો.
કાલ રહી ગયા, કાલ ત્યાં આમ ફરતો નંદાણા ભાટિયામાં બહુ છે.
એવું હોય કે ચોખંડામાં તો
હા, અને એથી વધારે લગભગ ચોખંડામાં વધારે એથી.
મને બીક હતી કે અહીંયા આવી જાય, પણ ના રહી ગયું.
પછી આમ નાથામામાન છે ને આપણે ભૂમિયાવદર ગયા હતા ત્યાં હિંબરમાં ને એમાંય બહુ છે.
હા, ત્યાં તો હોય જ ને, ત્યાં જ શરૂઆત.
હા, તો હાલો ભાઈ, ફાઇનલી આપણે જે જોડવાનું હતું ને એ બધું જોડી લીધું છે. હવે આપણે છેલ્લે જવાબ આવ્યો એ કે આ સાઈડ એક કમ્પ્લીટ કરીને માપો માપતા હતા, આ સાઈડના જે ઈંગલું છે ને એમાં ફૂટ ફૂટ ઘટે, જે ઓલા ઉમાંથી કાપીને કટકા જોડ્યા ને તો એ. અને વેલ્ડિંગમાં વાત કરીએ ને તો જો આ બે પાઇપમાં કાકા વેલ્ડિંગ કરી ગયા છે. જો એક અહીંયા વેલ્ડિંગ કર્યું, એ કાકાએ કર્યું ને એક ઓલા પાઇપનું વેલ્ડિંગ કાકા કરી ગયા. પછી કાકાને એટલી વાર તો રખાય નહીં, ખોટી ના કરાય, એને કંઈ કામકાજ હોય તો કાકા વયા ગયા. ને પછી જે આમાંથી કાપીને કટકા વધી ને એનું વેલ્ડિંગ અહીંયા મેં કર્યું છે. અને આની લંબાઈ ઓલી સાઈડમાં આપણે માપ કરીને તો અગિયાર અગિયાર ઇંચ જેવો બે કટકામાં ઘટે છે, કટકા અગિયાર અગિયાર ઇંચના. અને હજી આપણે જે પહોળાઈના જે છે ને પંદર ફૂટની પહોળાઈ રાખીને પંદર ફૂટના જે ઓલા છે ને એ ચડું બધી વીસ વીસની, એટલે પાંચ પાંચ ફૂટના એ વધીએ, એમાંથી પાંચ પાંચ ફૂટ વધીએ એ જો હે ને તો આમાં આપણે એમાં બે કટકામાંથી એક એક ફૂટ કાપી અને આમાં જોડી અને લંબાઈ માપે કરી લે હું. અને પહોળાઈમાં તો અમે વધવાનું છે, કેમ કે આમ પહોળાઈ છે પંદર ફૂટને આ સડું છે વીસ વીસ ફૂટની, એટલે ચાર ચાર ફૂટ એમાંથી હજી વધીએ, એટલે એમાંથી કાપી લે હું. અને વેલ્ડિંગ અહીંયા મેં કર્યું હે, જો તમને બતાવું, બહુ જોઈએ એવું મને હજી નથી આવડતું, પણ ટાંકો ટેભો આપણે કરી લઈએ ટૂંકમાં. પણ વેલ્ડિંગ જો મારું કેવું છે ને એ બતાવું તમને. જો આ ટાઈપનું વેલ્ડિંગ થઈ ગયું છે. જે વેલ્ડિંગના અનુભવી છે ને ત્યાં તરત કહે કે ના રેડી થયું કે થોડોક ફેર છે કે, પણ ટૂંકમાં આપણે હજી ક્યાંય શીખવા નથી ગયા એટલે હાથ ના બેહે હરી આંકવી, એમ તો હાથ ધ્રુજી જતો હોય અને પરફેક્ટ આવડે નહીં, ઢેબા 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 થતા હોય. પણ આજે આ પરફેક્ટ વેલ્ડિંગ થયું મારા હિસાબે, કેમ કે આમાં હવે જાય એવું નથી લાગતું. આજ દી સુધીના કર્યા ને એમાં બધામાં ઢેબા ઢરિયા થતા હતા. અને કાકાનું વેલ્ડિંગ એ થોડુંક મારાથી ખરસ છે. જો એ રહ્યું સીધો પાંહરો લીટો જ થયો છે. જો કાકાને એટલો ફેર છે મારે ને કાકાને.
મસ્ત વેલ્ડિંગ થયું હે. પણ શરૂઆતમાં જે આપણે હરી ગરમ કરીને ચાલુ કરવી ને એ થોડું હાર્ડ પડે, એટલે શરૂઆતમાં થોડાક ઢેબા ઢરિયા થાય. તો મસ્ત જો આ ટાઈપનું વેલ્ડિંગ થઈ ગયું છે. હાલો તો હવે પૂણા બાર જેવો ટાઈમ થયો, ઘરે જઈ. હવે ભાઈ તપ પડે ને સહન નથી થતું, પૂણા બાર જેવો ટાઈમ થયો છે. હવે ઘરે જઈ હાથ પગ ધોઈ અને આરામ કરી. લાઇટે વહી ગઈ છે મોકે, અને લાઇટ તો હવે કંઈ આવે ઘેરે ક્યાંય હવાનું તો બી છે નહીં, કેમ કે પવન જ નથી, અનરાધાર તપ જ પડે છે. કાલે વરસાદમાંથી અમે તો બચી ગયા, પણ આજ કદાચ વારો લેવું હોય તો લે એવી શક્યતા લાગે છે પૂરેપૂરી. મગલીબેન, સુરભીન, છોકરા બધા ટૂંકમાં વિરેન, જય અને જીયાન બધા ગયા ઓલા ઘરે, કાકાના ઘરે. તો એ હવે બસ આવશી અટાણે, બપોર થઈ ગયા એટલે. હાલો પછી તમને ઓલું સાચી ને બુંગણ બાયું કરે એ બતાવું. હાલો ભાઈ ઘેરે હાલે બુંગણ બનાવવાનું. આપણે કોમેન્ટ આવી હતી બુંગણ કેવી રીતના બનાવવાનું એ કહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોંઘાણા પાછળથી બધું શેરીને કટકા કટકા આમ ખારા કરી અને પછી ચોપાઈ આનું કોરા ત્રણ ત્રણ આમ હલાવી એ અસલ થઈ ગયું. પછી આનું કોરા આડા લીધા ને એમાં આમાં કઈ
હમ હમ ટૂંકમાં જો આવી રીતના એક બાચકી હોય ને, એક સિલાઈ અહીં હોય, એક સામે હોય, એ સીરી નાખી એટલે આ સિલાઈ અહીંયા આવી ગઈ, એક ભાગ અહીંયા આવી ગયો. એટલે આવી રીતના પકતી કરી બધી બાચકીઓ એવી રીતના અને જોડતું જવાનું, એટલે આવી રીતના થઈ જાય. જો કલર કલર વાળું
પછી આવી રીતના સિલાઈ
બેવડું કરીને જો આ ટાઈપની સિલાઈ કરી છે. હંચેથી કરવું હોય તો થઈ જાય ને દોરેથી ને હુઈ દોરેથી થઈ જાય.
હા, ટકે વધારે.
ભાઈ આ પરજા આવી ગઈ ને અહીંયા, એટલે પાણી ઢોરવાનું ચાલુ કર્યું, તો લાઈટ છે નહીં અહીંયા.
એને પાણી જડી જાય એટલે કઈ ના જોઈએ. હમણાં કોથળીમાં પાણી ભરીને રખડતો હતો.
હા
અહીંયા આવતી જલા.
મને બે લાગે બાબા.
આવીને મન કે જોઈ લે બાબા મારું મોઢું કેમ છે, મન કે મારું થોબડું એ કે કેમ બાકી છે, મેં કીધું કાંઈ ના ઘટે એવું. અહીંયા એક વાત કેવી છે, આ વિરેન રે વાત વીરુ શું કીધું ભાઈ માસ્ટર આવો કેમ છે ભાઈ?
કઈ નહીં,
કેટલી કેરી દાબી હતી સાચું બોલાલ ઓલે ઘેરે
એક એક જ દાઈ બેટી
જલાને તો હું આ એક ખાય ને તો ઓલો નવ ખાય. ભાઈ અમારે જલો છે ને, અમારે દુબી એક કેરી ખાઈ લે ને તો જલો નવ ખાઈ જાય, દસમી આ બસ
કેરી જડે તો દસ ની.
તાતા પચાસ ખાઈ ગયો હોય તો.
અમે બધા હતા કે અંદર વીરા બાપુના રૂમમાં ટીવી જોતા હતા. આમ બધા હોરર મૂવી એકાદું કાઢ્યું હતું.
એ બાબા મારશો તો નહીં ને?
હું ને મિતુલ કાકો, વીરુ, ડોનાબેન, વીરા બાપુ આમ બધા રૂમમાં હતા.
એ બાબા બાબા
જીવ અમાર ભેગો હતો ને આ ભાઈ બાર.
હા એ તો કેરીમાં જ લે લો.
હા,
બાબા તમે મારશો તો નહીં ને?
હા ના મારી નહીં, જરા કુટક્યું કાઢી ખાલી.
નહીં મારે, નહીં મારે. જતા અહીંયા જીયાનભાઈ ખોરામાં બેહાડ્યો એ બાપા જોતા
પણ કંઈક હવે છોકરું માણસ જેવું હોય, ડાયું હોય, એને બેહાડાય ખોરામાં.
પટપટી બોલાવે એ એ
એ જોઈ જ નહીં, પડખે ના જોઈ
જોતા અહીંયા જીયાનભાઈ ખોરામાં બેહાડ્યો, આના બેહાડ્યો. યમ્મા ગજબ હો જી. જીવભાઈ જતા ખોરામાં બેઠો એ.
આ નાયો તો એનું મોઢું દૂધ બૂધ નથી દીકવામાં.
આમ જો આમ તો જો, આમ તો જો, જીવભાઈ ખોરામાં બેઠો, પાપાના ખોરામાં.
પટાક્યું નહીં કાઢે ને.
તો કીધું કાઢે મારી ને.
લે હવે હું કરું આ બાબા બેનું?
હા
હાથી તો જતા હું એમ કહું તને ના બેહાડ્યો, જીયાનભાઈ બેઠો જતા.
આ બાબા દીકરાને બે બે ના હાથ ચડી જાય ને તો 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 થોડીક વાર કેરી લઈ દે, થોડીક વાર.
હજી કેરી
હા
આ ભાઈ આ ના હાલે આપણી ભાઈ.
આ બીજું
વાહ, નહીં ખાધી હોય ને તો લગભગ પંદર વીસ કેરી ખાઈ ગઈ ને હજી એને અટાણે જેટલી દે એટલી ઈ ઈ ના પાડે એમ જ નથી.
આ દીદી મારા મારા ના
રસ્તામાં છેલ્લે બે ત્રણ કેરીઓ અમને બધાને તોડી દીધી ને એને બે દીધી હતી, તે બે રસ્તામાં ખાધો એમ.
હા, ફેર જ ના પડે.
જો વાહ.
તમે પાઉંભાજી બનાવો કે ઘૂઘરા બનાવો કે
હા, જેટલી મજા આવે વસ્તુ ને એટલી નુકસાન.
આ એ તમને નુકસાન કરે છે ટૂંકમાં. તમે ખાવ ને
ચોખાના લાડવા બનાવી નાખો,
આ ખાય નહીં ને તો બનાવી નાખો, મને માંદાની બીક લાગે.
કોઈ માંદા કોઈ થાય જ નહીં.
તો ત્રણ જાતના બનાવ્યા હોય.
એટલે આમાં તને આવડે ચોખાના?
હા હા, ચોખાના ને દાળના ને ઘઉંનું ઘરનું ત્રણે
ત્રણે મિક્સ કરીને
તને ભેગું
મિક્સરના મેં બે
ત્રણ ભાઈ
એક
એકાદ વરસ કર્યા, પણ હવે આ ઝીંકાટ આયા હે ને એથી બીમ પર ભાઈ શરદી થઈ જાય ને.
કોઈ કઈ નથી.
એમને એક વસ્તુના એકલા ચોખાના આવડે એમ કોઈ કહેતા હોય
હમ એ નથી કર્યા, ત્રણ વસ્તુના તમે કરેલ છે.
હે.
હા, પછી એમાં દરલ ખાંડ નાખવાની હોય. આપણે અડદિયા કેમ કરી?
એટલે લોટ ઘીમાં હેકે ને પછી દરસ ખાય
હા, ઘીમાં રહબા તો હેકી ને પછી દરલ મિક્સરમાં દળી નાખવાની ખાંડ, ને પછી કોરી ખાંડ આપણે અડદિયા કેમ કરી એમ જ કરવાની. લાડવા તો મસ્તી ના થાય.
હે.
હા, પણ થોડીક આપણે શરદીની બીક લાગે ને એ મેં હવે આ વરાદીથી આવો ઓછું કરી નાખ્યું. હા, આ લાડવા કરું તો ઘરવાળા કરું, આ એમ નથી કરતી, આ લાડવા બહુ સારા થાય.
ને ખાંડ અટાણે ઉનાળામાં નુકસાન કરવી જ કરવી કદાચ.
એ તો ઉનાળો કયો કે હું કયો કે, હા, એ તો બધું હરખું જ હોય. ખાંડ બહુ અતિની ખાંડ ના ખવાય ટૂંકમાં. હા,
ખાંડ નુકસાન કરે મગલીબેન, તમને ખબર? મગલીબેન તો ભાઈ ચા હણી જેવો ખા ઓલા ચા બનાવીને પીએ, જરાક મોરો ખાલી એમ માપનો હોય ને તો મગલીબેન ને મોરો લાગે.
આપણે ભાત
એટલે
આમાં તમે બહુ સાણી તમારા ભાઈનો એકલા ચા કરેલ હોય ને, ચાનો વાટકો હું કોક દી મેં લેવા જાઉં ને, ચાનો વાટકો કોક દી લેવા જાઉં ને તો આપણા હાથમાં આમ ખાંડ એમ થાય ચોટે.
મને કોક કોક મીઠો હોય ને તો એમ થાય કે હવે આજ મેં ચા પીધો.
હું કે મને કે મીઠો ના ભાવે, મીઠો ના
હા, શીખી
મારા ભાઈનો એટલો મીઠો હોય, એટલો મીઠો.
ભાવે, પણ તમે હે મને એમ થાય કઈ કંઈક એકલા નો કરે ને કઈ બધે નો કરે તો મીઠો જ હોય, મારે તો પીવાનો ના હોય. પણ એવડો સા મીઠો તો પીવાય નહીં, ગમે એને ઘેર જાય તો મોરી સા હોય.
મન ના ભાવે મારે.
હવે નહીં, તમે લાંબો બધો વિચાર કરો ટૂંકમાં. આજે આપણે તાગડો નથી તે તૂટી જવાનો હે.
લાંબ જે થવાનું હોય પાછા પાછળની વાત.
દેશી ડોક્ટર જ્ઞાન દે.
લાંબ આવડે ભારતીબેન નો વંદન છે ને, ઈ કે એને ભારતીબેન કહે કે તું મને અડદિયા કરી દે ને તો ગોર વાળા કરી દે, અમુક કરતા હવે પણ ખાંડ વાળો નહીં.
હા, પાછા પાછળની વાત. હા,
ઈ છોકરા ધ્યાન રાખે એવું કોઈને તાકાત નથી.
મને ધ્યાન કે ના દે, ખાવું હોય ને ત્યારે ખાય, જે ખાવાનું હોય.
ના ના, એવી વસ્તુ એમ તો ધ્યાન દેવાય.
ભૂંગણ કરો,
થાય તો મેલ થાય, બખત થાય.
ગરમી તો જો પણ
હાથી તો આજ હું તો એકવાર લુગડા હતી પલાળી આવી
નાઈ નાવી નાઈ રહી.
અને પાછળ વળી એવી ને એવી હાલત થાય.
કઈ ફેર પડે એમ નથી પલળીએ તો એવી પાંદડું હલતું નથી.
કોઈ દી માથું દુખ્યું નથી, પણ આજ જરાય મજા જ નથી આવતી. આ બધું હે ને ઉધરસ તે હાવ એમ થઈ કે ક્યાં પાછી લાઈટ નમરે ફ્રીજમાં બેસી જાય. એસી માં ઈ મેળ ના આવે, ઈ જ મુરા ગરમ ભમરા હતા ખાઈ. આ બધું કાલ ગાડી લઈને ગયા હતા ને, એસી ના જ ધુબાકા હે, માથામાં જરાક ઈ અવાજ આવે ને એટલે પૂરું.
હા ઠીક. હા હાલો ભાઈ, તો જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હે. મને આશા નથી કે આવી જાય. મારા પપ્પા કહેતા હતા કે આવીએ, આવી ગયો. વરી પાછો ચાલુ, જાણે તમે જોઈ લ્યો ને એમ થાય ચોમાસું જ આવી પડ્યું હે. અને મારા પપ્પા હવે થોડાક અડધા પડધા ભીંજાઈ ગયા હતા, તે હવે કે ભીંજાઈ જ જાય. ના જો ભાઈ મોજ, એ તારે જ જાવ જા. ખેડૂત ભાઈ મોજ જો. જો આમ તમને ધાર ઉપર દેખાય તો એ બાજુ ફૂલ છે હાવ. કેમનું જાવું ઠીક રે આમ નકા પછી જો મમ્મીની હડફેટમાં આવી ગયો ને ભાઈ તો બચી નહીં મારા ભાઈલા. આ તો ફૂલ જાય મોએ પાછો વધી ગયો. કિને છત્રી જોઈ
વાદળું થાય ને એટલે લાઇટ વહી જાય. આજ સવારનો તડકો બહુ હતો ને, અગિયાર વાગે વાદળું દીઠું, લાઇટ વહી જાય.
અને આજ આપણે બનાવવાની છે આવા ચોમાસામાં દાબેલી.
ઠીકા પપ્પા કે કે એક વાદળું જો જોઈ લે ને એટલે લાઈટ વહી જાય. એને ખબર પડી જાય કે હમણાં આવીએ એટલે આપણે મોરથી વયા જાય રિહાઈને. માં છત્રી કાગડો થઈ જાહે, કહું માં છત્રી કાગડો થઈ જાહે. જોજે
ભાઈ ખેતરોમાંથી બહાર પાણી નીકળી ગયા હે, હોકતા હોકતા બહુ પાણી પડ્યું હે, પણ આમ દોઢ જ ઇંચ હશે હજી સુધી. જ્યાં કાઢીએ જ જાય દેખા.
કે ભાઈ સુરક્ષા. હું એમને મારી લેવામાં પપ્પા છત્રી પકડી.
પાછળનો કેમેરો કરીને બતાવજો.
ખેતરમાંથી પાણી નીકળી ગયા હે ભાઈ, ને પવન એટલો હોય
હા, ને અમારા જો કાનાભાઈ, જીયાન ને વિરેન ઓલી બાજુ ગયા છે જો નાવા. દેખાય વલ્લે ભૂગી ગયા છે તો ખડખડે.
દેખા હે તા નહીં બહુ, પણ આ જોવ જોઈ જાય હજી પાણી ના. ભાઈ તો જો વરસાદ બંધ થઈ ગયો હે. વિરેન ને જઈ ઈ બે અહીંયા ઘરે રમે હે, તે દડબડાટી બોલે હે. અને આજુબાજુના ટૂંકમાં જે આપણે આડોશ પાડોશમાં રહેતા હોય બધા ફ્રી થઈ ગયા હે, તે બેસવા આવ્યા હે આપણા ઘરે, તો બધા બેઠા હે ઈ. અને આ બાજુ બેહું દોવાઈ ગયું હે અને પાવાનું કામ ચાલુ કર્યું હે. કહુંથી મારે ને ભેંસુને છત્રીસ ના આંકડા હાથ મંજન ભાગે જ ને, જરાક બે હે મારથી. જતા બધી જગ્યાએ જે ખાડા ભરાઈ ગયા હે, પણ અત્યારે જો આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું હે. બાકી બપોર પહેલાં તો આમ એમ થતું હતું કે આપણે આમ ફુવારા નીચે જ ઊભા રહી. આ ખેતરમાં જો આ બાજુ ખૂણે ખૂણે એવી રીતે પાણી ભરાઈ ગયા હે. અને બાકી અહીંયા જીરીક અઘરું થઈ પડ્યું હે બિચારી ભેહુંને, જતા કાદો હાવ માથા લોટાડ્યા એમાં.
બે તો કાદો થયો ફૂલ વેર હો. બેઉ ને જાય છે ને માથા લોટે જરીક બાર થાય પી ને એટલે આ પાયરું જવાનું એટલે પીવું ને
પીલે પીલે જોઈ જોઈને ધરાઈ ગયો હે વરસાદથી.
ઠંડારક મળી જાય, ઠંડારક મળી જાય. કેમ નહીં પીવું?
એ મમ્મી અમારે તરબૂચમાં ના જાજો પાહેરા. આ લોટાઈ જો પછી પાછી ઊભી થઈ છે હે ને સાઈની ભાઈ. દિલબરા અશર સોર કારા છરા વીર ગંભીરા એન્ટર ઇન ફળિયા. આ બાજુ જો આ બેની રમતું હાલે હે અને આમ બધા જણો આવ્યા હતી બેઠા હે આડોશ પાડોશના. જોકે દેખા હે તા નહીં, આમ છેટા હે ને એવું બધું હાલે હે. બધા બેઠા આજુબાજુના મળ્યા હતી, અલગ મલકની વાતો હાલતી હોય.
રામ રામ. જો જો અમે અમે આગળ રમતા હતા મેળી ઉપર.
ઈશારાબાજી હાલે હે જો આ બેમાં કંઈક.
આ પગ લાગી નહીં કર્યા તમારે બેસી હોય કોઈ હોય નહીં. મારો પોતા હાલો જતા પગ ભર્યા હાલે ચલા નવરાયો મને ભરવા જ આવે છે. ચોક્કસ થાય અટાણે મારા સામે છે ને બાંધવાનું ઉકલે છે, બીજું કઈ નથી. જો જો તો એ ભગવાન આને ચડી છે અટાણે જો ખીજ કોકની ખીજ મારા ઉપર ઉતરે બચ્ચા જારવતા તું મને બસ કે આ બધા રમવા થોડું ઘણું કામે કરવું પડશે. અત્યારે હંજવારીને એવું બધું કામ છે કાઢવું છે હંજવારી આ ઓસરીમાંથી ને ઘરમાંથી. તો હાલો હું એ બધું કામ કરી લઉં. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નવા બ્લોગમાં. Bye bye.